શ્રી અઠવાલાઇન્સ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ અને અશોક સોમ સંસ્થા સુરત દ્વારા કરુણા સંસ્થા ચોક બજાર માછલી ઘર જૂનું કાર્યરત છે, જે આવનાર ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે ઘાયલ પક્ષીઓની સારવાર માટે એક સેમી આઈસીયુ બનાવવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસની વાત કરીએ તો કરુણા સંસ્થાને ગઈકાલે બાવીસથી વધુ કોલ પક્ષી બચાવવા માટે મળ્યા હતા. તેમના પચાસથી વધુ વોલેન્ટિયરો ખડેપગે પક્ષી બચાવવામાં લાગેલા છે. ત્યારે સરકાર દ્વારા પણ એક કરુણા અભિયાન ચાલુ કરેલું છે, ત્યારે આણંદથી ડોક્ટરોની ટીમ વીસથી વધુની અહીંયા પક્ષીઓની સારવાર માટે કરવામાં આવી છે. કરુણા સંસ્થા દ્વારા આજે ઉત્તરાયણમાં દસથી વધુ કોલ અત્યારે અગિયાર વાગ્યા સુધીમાં મળી ચૂક્યા છે. સુરતીઓને કરુણા સંસ્થા દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો હતો, જેમાં ઉત્તરાયણ પછીની જે માંજો ગમે ત્યાં રખડતો જોવા મળે તો તરત તેનો નિકાલ કરી દેવો, કે જેથી ઉત્તરાયણ પછી પણ કોઈ પક્ષી ઘાયલ ન થાય.
અત્યારે હેપી ઉત્તરાયણ કરતા સેફ ઉત્તરાયણ કેવું હવે વધારે જરૂરી લાગે છે. ખાલી હેપી ઉત્તરાયણ નથી રહી, હવે સેફ ઉજવવી જરૂરી છે, કેમ કે જે ચાઇનીઝ માંજા જેના લીધે તકલીફ થાય છે અને હવે તો કાચે એટલા હેવી પીવડાવેલા માંજા જેના લીધે પોતાના હાથો કપાય છે, પક્ષીઓ ઘવાય છે અને માણસોના બી મૃત્યુ થાય છે. તહેવારનો વ્યવહાર ભૂલી ચૂક્યા છે. તહેવાર તો સો ટકા ઉજવવા જોઈએ ને તહેવાર એ જ આપણી સંસ્કૃતિ છે, પણ એને ઉજવવાની એક રીત છે, એ ભૂલીને આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ સમયની વિચારધારાથી ખાલી માર્યો કાપ્યો એવા વ્યવહારથી ઉજવીએ છીએ, જે વ્યાજબી નથી.
કેટલા પક્ષીઓના?